ના કોઈ કલર, ના કોઈ પ્રિઝર્વેટિવ, એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવું બે રીતે કાચી કેરીનો ઇન્સ્ટન્ટ મુરબ્બો માત્ર દસ મિનિટમાં તૈયાર થશે, આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું
પરફેક્ટ માપ સાથે કાચી કેરીનો મુરબ્બો બે રીતે બે કલર સાથે નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવો, મોઢામાં જ મૂકતા એકદમ રસદાર અને બિલકુલ કાચી કેરીનો મુરબ્બો ખરાબ ના થાય, ઉપર ફૂગ ના આવે તે બધી જ ટિપ્સ અને ટ્રીક્સ સાથે આજે બનાવીશું. તો કાચી કેરીનો મુરબ્બો બનાવવા માટે મેં અહીંયા એક કિલો આ રીતની કાચી કેરી લીધી છે. એકદમ તાજી અને ફ્રેશ હોય તેવી લેવાની. આ રીતે તમને તોડો તો ઉપર તમે જુઓ આ રીતે સીર દેખાય છે. બસ એટલી કાચી કેરી આપણે લેવાની છે. તો આ અથાણાની કેરી હવે માર્કેટમાં મળતી હોય છે, તો અથાણાની કેરી તમે લેશો તો મુરબ્બો છે આખા વર્ષ સુધી સારો રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. તો આ બંને કેરીને આપણે છાલ કાઢી તૈયાર કરીશું. મારી કેરી અહીંયા મોટી છે એટલે એક કિલોમાં બે કેરી આવી છે. તમારે નાની હોય તો ત્રણથી ચાર કેરી પણ આવી છે. હવે આ કેરીના જે શીરનો ભાગ છે એને સારી રીતે આપણે પાણીથી ઘસી અને ધોવાનો છે, જેથી એમાં જે પણ ચિકાસ અને કડવાશ હોય તે બધી નીકળી જાય અને મુરબ્બો છે એ બિલકુલ ખરાબ ન થાય અને સ્વાદમાં સુપર ટેસ્ટી થાય. તો બીજી કેરીને પણ આપણે પાણીમાં આ રીતે ડીપ કરી સાઈડમાં રાખી દઈશું અને જે આ કેરીને આપણે વોશ કરીને રાખી છે તેને આપણે એકદમ સરસ રીતે કોરી કરી લેવાની છે. તો એમાં બિલકુલ પાણીનો ભાગ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આ કેરીને ખમણીને લેવાની છે. તો માર્કેટમાં આજકાલ તમને ખમણ તૈયાર જ આપી દેશે, તો તમે એમાંથી પણ ખમણ કરાવી અને લઈ આવી શકો છો અને માત્ર પછી તમારે દસ મિનિટમાં મુરબ્બો તૈયાર થઈ જશે. તો તડકા છાયામાં મૂકવાની કોઈ ઝંઝટ નથી અને બે સ્વાદ સાથે આપણે આ મુરબ્બો બનાવવાના છે. તો તમે આ રીતે આ કાચી કેરીનો મુરબ્બો બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ કહેજો, તો હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, મેં બંને કેરી સરસ રીતે ખમણી લીધી. હવે મુરબ્બો બનાવવા માટે આ રીતની કોઈ પણ મોટી પેન લેવાની, તો અહીંયા નોનસ્ટિક પેન હોય તો વધારે સારું. તો આ મેંગોનું ખમણ છે એ આઠસો ગ્રામ જેટલું થયું છે, તો આપણે એમાં એટલી જ મીઠાશ ઉમેરીશું. તો ગોળ કે ખાંડ હું અહીંયા બંનેનો યુઝ કરવાની છું. તો ચારસો ગ્રામ ખાંડ લીધી છે મેં અને એની સામે ચારસો ગ્રામ આપણે ગોળ લીધો છે. જો તમે વધારે એકદમ રસદાર બનાવવા માગતા હોય તો તમારે એક કિલો પણ લઈ શકાય, તો પાંચસો ગ્રામ ખાંડ અને પાંચસો ગ્રામ ગોળ પણ લઈ શકાય. પણ ખાસ કરીને જો કેરી બહુ ખાટી હોય અને જો તમે રાજાપુરી કેરીનો યુઝ કરતા હોય તો તમારે એક કિલો લેવાનું. જો તમે એકલી ખાંડ લેતા હોય તો એક કિલો ખાંડ અને એકલો ગોળ લેતા હોય તો એક કિલો ગોળ પણ લેવાનો. તો આ રીતે તમે જુઓ, મેં પાંચ જ મિનિટ આ રીતે મિક્સ કર્યું તો ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ ને આ રીતે પાણી થવા લાગ્યું. હવે ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખીશું.
અને પેનને આ રીતે ગેસ ઉપર મૂકી અને સતત આપણે ચલાવીશું. તમે જુઓ, અહીંયા ગોળ છે આ રીતે એના ટુકડા દેખાઈ રહ્યા છે. તો હું અને ગોળ અને ખાંડમાં બંનેમાં મિક્સ કરું છું, તમે એકલા પણ કરી શકો. અને મેં અહીંયા વ્હાઈટ ગોળનો યુઝ કર્યો છે, તમે દેશી ગોળમાં પણ બનાવી શકો છો. હવે સતત આ રીતે ચલાવતા રહેશું એટલે જે ખાંડ અને ગોળ છે એ આ રીતે સરસ એવા મેલ્ટ થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયા. અને હજી આપણે એમાં કોઈ પણ જાતના મસાલા એડ નથી કરી, આપણે બે ફ્લેવરમાં બનાવવાના છીએ. તો હું તમને કહીશ કે કયા મસાલા ક્યારે એડ કરવા. તો અહીંયા તમે જુઓ, થોડીવાર આપણે આ રીતે સતત કૂક કરવાનું એટલે બધું સરસ એવું મેલ્ટ થઈ જશે. થોડું હલકું ઘાટું થવા લાગે પછી આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર પાવડર. તો તમને જેટલી પીળાશ જોઈએ મુરબામાં એટલી તમારે હળદર પાવડર એડ કરી શકાય. તો હવે આપણે આ હળદરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે એકદમ સરસ આપણો મુરબ્બો છે એ પીળો અને પીળાશ પડતો થઈ જશે. તો જો તમને તીખો અને લાલ કલરનો મુરબ્બો પસંદ ના હોય તો આ રીતે બાળકો નાના હોય અને એક વર્ષથી નાનું બાળકને પણ જો તમારે આ મુરબ્બો ખવડાવવો હોય તો તમારે એમાં આ રીતે પીળાશ કલરનો જ બનાવવાનો, જે બિલકુલ તીખો ન હોય, મીઠો હોય અને બાળકોને ખૂબ ભાવે. તો અહીંયા તમે જુઓ, થોડી વાર પછી મેં સતત ચલાવ્યું તો આ રીતે ઘટ થવા લાગ્યું. તો આપણે એકવાર ચેક કરી લેશું. તો અહીંયા તમે જુઓ, અડધા તારથી પણ ઓછી એવી ચાસણી બને છે. આ મુરબ્બો બનાવવા માટે આપણે માત્ર એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો થોડીવાર આપણે વધારે ચલાવીશું. તમે જુઓ, આ રીતે તમે ચલાવશો એટલે તમને થીક એવું દેખાવા લાગશે અને આ રીતે તમે ચમચાથી નીચે પાડો તો તમને ઘાટું લાગશે. હવે ત્યારે ચેક કરી લેવાનું. અહીંયા તમે જુઓ, હું તમને નજીકથી બતાવી દઉં, પરફેક્ટ એક તાર બની રહ્યો છે. તો બસ હવે આપણે મુરબ્બો વધારે કૂક નહીં કરીએ. જો વધારે કૂક કરશું તો હાર્ડ થઈ જશે, ચાસણી પરફેક્ટ નહીં થાય અને મુરબ્બો છે આખા વરસ સુધી તમે સ્ટોર કરશો તો એમાં બિલકુલ રસો નહીં રહે. હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન ગરમ છે એટલે આપણે એક મિનિટથી બે મિનિટ સુધી આ રીતે સતત ચલાવીશું, એટલે કે મુરબ્બો હલકો ઠંડો થઈ જશે. એમાં જે પણ રસો થયો છે તમને રસો પણ દેખાશે. તમે અહીંયા જુઓ, મુરબ્બો ઠંડો થયા પછી આ રીતે થીક થઈ ગયો છે, છે ને એકદમ પરફેક્ટ. આપણે તડકા છાયામાં મૂકીએ એવો જ આ મુરબ્બો, જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને તમે આ મુરબ્બાને આખા વર્ષ સુધી સ્ટોર કરશો તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. અને એકદમ તમે જુઓ, અહીંયા આ રીતનો ઘાટો રસો રહેવો જોઈએ, પાણી જેવું રસો ના રહેવો જોઈએ. એ પરફેક્ટ કૂક થયાની નિશાની છે. તો આપણો મુરબ્બો તૈયાર છે. હવે એને ઠંડો કરવા માટે આપણે એક વાસણમાં કાઢી લેશું.
તો ઝટપટથી આ મુરબ્બો તૈયાર થઈ જાય છે. તડકા છાયામાં તમારે આઠ દિવસ સુધી એને રાખવો નથી પડતો અને એકદમ પરફેક્ટ રસદાર બન્યો છે ને. હવે આપણે એમાં એડ કરીશું પાંચથી છ તજના ટુકડા અને થોડા લવિંગ. જો તમને ફ્લેવર પસંદ હોય તો એડ કરવાના. અહીંયા જો તમને એલચી ફ્લેવર પસંદ હોય તો એકથી બે એલચી પણ એડ કરી દેવાની અને સારી રીતે મિક્સ કરીશું. તો આપણો આ એકદમ પરફેક્ટ પીળા કલરનો મુરબ્બો તૈયાર થઈ ગયો છે, જે જન્મથી લઈ અને પાંચ વર્ષના બાળકોને તમે ખવડાવી શકો છો. એકદમ સરસ રીતે સ્ટોર કરવા માટે આપણે કાચની આ રીતની બરણી લેવાની છે અને સરસ એવી પાણીથી ધોઈ અને એકદમ સરસ કોરી કરી લેવાની. જો તમારી પાસે સમય હોય તો થોડીવાર માટે તડકામાં સૂકવી દેવાની, એટલે એમાં જે પણ મોઇશ્ચર હશે તે બધું બળી જશે. એના લીધે તમે જો મુરબ્બો આખા વર્ષ સુધી પણ આ બરણીમાં સ્ટોર કરીને રાખશો તો ખરાબ નહીં થાય. આપણો આ મુરબ્બો તો તૈયાર થઈ ગયો. હવે બાકીના જે મુરબ્બો છે એમાં આપણે એકદમ પરફેક્ટ લાલ કલર આપવા માટે કાશ્મીરી લાલ મરચું પાવડર, જે તીખાસ નહીં હોય પણ એકદમ પરફેક્ટ કલર આવી જશે. ઘણાને આ રીતનો લાલ કલરનો મુરબ્બો પસંદ હોય છે, તો તમે બંને રીતે બનાવી શકો છો. એકદમ સરળ છે. જો ત્યારે તમે ગેસ ઉપર આ મુરબાને બનાવતા હોય તો ખાસ કરીને ગેસ ઉપર ઉતાર્યા પછી જ લાલ મરચું પાવડર એડ કરજો, નહીં તો તમે આખા વર્ષ સુધી સ્ટોર કરશો તો ત્રણથી ચાર મહિના જશે તો તમારા મુરબાનો કલર ચેન્જ થઈ જશે. કારણ કે લાલ મરચું છે એ ગરમીમાં જાય તો એનો કલર ચેન્જ થઈ જાય, થોડું બળી જાય, તો એ ખાસ ધ્યાન રાખજો. મુરબો ઠંડો થયા પછી જ લાલ મરચું પાવડરને તમારે મિક્સ કરવાનું અને એને પણ આ રીતે કાચની બરણીમાં જ સ્ટોર કરવાનો. એકદમ બરણી સાફ અને કોરી હોય એવી જ બરણીનો યુઝ કરવાનો અને આખા વર્ષ સુધી એરટાઈટ બરણીમાં તમે ભરશો અને ખાશો તો તમે આ મુરબ્બો વારંવાર બનાવશો, એટલો પરફેક્ટ બને છે. તમે જુઓ, જોતાં જ એકદમ રસદાર છે. પૂરી હોય કે પરોઠા, રોટલી હોય, બધા સાથે સર્વ કરી શકાય, બાળકોના લંચ બોક્સમાં આપી શકાય અને જામના રૂપમાં પણ ખાઈ શકાય તેવો આ મુરબ્બાની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.